D N T V, a leading local news channel of Vadodara.
વિરોધ પક્ષ કોંગ્રેસે સત્તાધારી ભારતીય જનતા પાર્ટી દ્વારા સંવિધાનને તોડવામાં આવી રહ્યા હોવાના આરોપ લગાવીને દેશમાં ઠેર ઠેર સંવિધાનને બચાવવાના પ્રયાસો સાથે યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ યાત્રાના આયોજનના ભાગરૂપે માંગરોળ તાલુકાના વેલાછા ગામે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્યામજી ચૌધરીના નેજા હેઠળ સમિતિ દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એઆઈસીસીના જનરલ સેક્રેટરી આનંદ ચૌધરી, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનહર પટેલ, પ્રદેશ કોંગ્રેસ સેવાદળના મહામંત્રી સમીર મલિક, જિલ્લા સેવાદળના પ્રમુખ સંતોષ મૈસુરિયા, ઓલપાડ તાલુકા કોંગ્રેસ પ્રમુખ અશોક પટેલ તેમજ તાલુકા કોંગ્રેસના હોદ્દેદારો અને માંગરોળ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલા કોંગ્રેસના કાર્યકર્તાઓ પદયાત્રામાં જોડાયા હતા. જય બાપુ, જય ભીમ અને સંવિધાન બચાવોના નારા સાથે યાત્રા નીકળી હતી. કોસંબા ખાતે યાત્રા પહોંચતા સ્થાનિક કોસંબા તરસાડી આગેવાનો દ્વારા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના આગેવાનોએ ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા.